તમે જાણ્યું હશે આ વિસ્તારોમાં નકલી કચેરીઓ પકડાય નકલી અધિકારીઓ પકડાય નકલી ઘી પકડાય નકલી ટોલ નાકા પકડાય પણ હું તો તમને કેમ છું કે નકલી આદિવાસી ધારાસભ્ય પણ આ ગુજરાતમાં છે આપણા બનીને બન્યું આજે દેશ અને ગુજરાતનો વિકાસ થયો પણ આદિવાસીઓ નો વિકાસ નથી થયો એટલા માટે અમે કહીએ છીએ કે અમેરિકામાં આપણા જેટલી વસ્તી નથી રાજધાની કેવડિયા હશે આખું મંત્રી મંડળ અને મુખ્યમંત્રી અહીં નું આખું અધિકારી ગણ અહીનું પોલીસ તંત્ર તમામ આદિવાસી હશે તો જ અમારા આદિવાસીઓ વિકાસ થશે એટલા માટે જેટલા પણ અન્યાય અત્યાચાર થયા છે ડેડિયા એવું લાગશે ઝઘડિયા વાળા લાગશે કેવડિયા મારી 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 નાખે આપણે શું પણ નહીં આજે કેવડિયા વાળાનો વારો છે કાલે માલ સામોટ વાળા પણ તૈયાર રહેજો માર ખાવા માટે એના પછી બે મોગરા વાળા તૈયાર રહેજો બધાનો વારા પરથી વારો આવવાનો છે એકલ દોકલ બધાનું કામ લેશે આ લોકો એટલા માટે કેમ છું કેવડિયા એકલું નથી આપણે બધાએ તેર તારીખે કેવડિયા સાથે અન્યાય થયા છે ત્યારે અમે ક્યારે સાકી નથી લેવાના આજે તમને એટલા માટે અમારે કેવું પડે છે કે આપણા સમાજ લોકો પાર્ટી પક્ષ છૂટાછવાયા થઈ ગયેલા છે અલગ અલગ

આમાં ડુંગર માં યુરેનિયમ ની ખાણો છે છોટા ઉદેપુર માં રેતી નીકળે છે જળ છે જંગલ છે જમીન છે અલગ રાજ્ય આપી દો અમે અમારા આદિવાસીઓનો વિકાસ કરી લે અંબાજી ઉમરગામ સુધી દસ જિલ્લાઓ નંદુરબાર નાસિક પાલગર સુધીના મહારાષ્ટ્રમાં લઈ જવામાં આવ્યા છે આજે પણ અમારો મહારાષ્ટ્ર મધ્યપ્રદેશ અને રાજસ્થાન સાથે અમારી સંસ્કૃતિ સાથે

એ માટે લડો આદિવાસી શિક્ષા નથી સમાજ ચૂપ બેસે થાય છે એટલા માટે કોઈ પણ પક્ષ પાર્ટીમાં જે પણ હોય વડીલો હોય યુવાનો હોય બધા લોકોને આજે હું આહવાન કરું છું પક્ષ પાર્ટી ચૂંટણી આવશે ત્યારે આપણે દેખાય જશેષ નથી અમે વિધાનસભા છે વિધાનસભામાં જઈને બધું જોયું જાણ્યું અને આપણા સમાજ સાથે જયારે પણ કંઈ થાય છે માં બેનો રાતે ફોન કરે સવારે ફોન કરે

તમારો સહકાર જોયે છે જે રીતના આપણા પૂર્વ અંગ્રેજો સામે નમતું નથી ચુક્યું આદિવાસી સમાજ અમે સિંધુ ઘાટી સંસ્કૃતિ દસ હજાર વર્ષો પહેલા સાત આઠ હજાર વર્ષો પહેલા જે સંસ્કૃતિ હતી એ આદિવાસી સંસ્કૃતિ ની સભ્યતા છે વિશ્વની સૌથી જૂની સંસ્કૃતિ આદિવાસીઓની છે

હવે મુર્તાબાદ જિંદાબાદ કરવાનું થતું નથી અન્યાય થશે અત્યાચાર થશે આદિવાસી ના હક અધિકાર માટે ખોચવી લેવા માટે હવે આપણે બધા તૈયાર થઈ જવું પડશે ત્યારે આજના કાર્યક્રમ માં મને આમંત્રણ આપ્યું મારું સન્માન કરી મને બોલવા માટે ઘણા હજારો યુવાનો બોલી શકે એવા છે છતાં મને તક આપી એ બદલ મેં તમારો ખૂબ ખૂબ આભાર માનું છું અહીંયા ઉપસ્થિત આદિવાસી સમાજના તમામ સરપંચો તમામ તાલુકા સભ્ય જિલ્લા સભ્ય પક્ષ પાર્ટીના જેટલા પણ આગેવાનો અહીંયા પધારેલા હોય એ ભાજપના હોય કોંગ્રેસના હોય આપના હોય કે બાપના હોય કે બીજેપીના હોય બધાને મારા જોહાર જય આદિવાસી જો આપણે બોલલા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી બે લાયકન જોડી દબાવશું